શ્રીજી મહારાજના સમકાલીન અષ્ટકવિઓમાં દેવાનંદ સ્વામીનું નામ છે. એ દેવાનંદ સ્વામીની જન્મભૂમિ બળોદ ગામ છે. વિક્રમ સંવત અઢારસો ને ઓગણસાઠના કારતક સુદ પૂનમના દિવસે રત્નુ શાખાના મારુત ગઢવી શ્રી જીજીભાઈને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એમનું નામ દેવીદાન પાડ્યું. દેવીદાનના માતાનું નામ બેનજીબા હતું. દેવીદાનનું મોસાળ મૂડીમાં હતું. દેવીદાન પૂર્વના મુક્ત હતા. બાલપણથી જ એમના હૃદયમાં શંકરની ભક્તિ વસી હતી. એમના પિતાશ્રી પણ શિવજીના પરમ ઉપાસક હતા અને એ પિતાના સંસ્કાર દેવીદાન ઉપર પડ્યા હતા. બળોદ ગામની ભાગોળે સાંકળેશ્વર મહાદેવના દેરાસરમાં જીજીભાઈ મહાદેવની પૂજા કરતા હતા. તેની સાથે બાળક દેવીદાન પણ દરરોજ પૂજા કરવા જતા. એક દિવસે તેમના પિતા બહાર ગામ ગયા એટલે નિયમ મુજબ દેવીદાનજી એકલા જ શિવ મંદિરમાં પૂજા કરવા ગયા. ત્યારે હૃદયમાં સંકલ્પ થયો કે ભોળાનાથ મારી પૂજા પ્રત્યક્ષ સ્વીકારે કે નહીં? એમની ભાવનાથી શંકર રાજી થયા, પ્રત્યક્ષ દર્શન આપ્યા. દેવીદાનજીને બહુ આનંદ થયો. દેવીદાનજીએ ભોળાનાથ પાસે આત્યંતિક કલ્યાણની યાચના કરી. ત્યારે મહાદેવજીએ કહ્યું, પરમાત્મા પરબ્રહ્મ swaminarayanbhagwan હાલમાં આ ધરતી ઉપર વિચરે છે. એ તમારે ગામ આવશે અને તેમની જીભ કોણીએ અડશે. આ નિશાન જોઈને તમે એનું શરણ સ્વીકારજો. તમે મહાકવિ તરીકે પ્રસિદ્ધ થશો અને તમારો મોક્ષ થશે. ભગવાન જેતલપુરમાં યજ્ઞ કરીને બળોલ પધાર્યા. આખું ગામ દર્શને ઉમટ્યું. પ્રભુને જમાડવા માટે સહુએ આગ્રહ કર્યો, પણ ભગવાન ઉતાવળા હોવાથી રોકાયા નહીં. પછી રહ્યા ખટાણે થૂલી અને દૂધની તાસળી ભરીને ભગવાન આગળ મૂક્યા. ભગવાને ગાડા ઉપર બેઠા બેઠા પીધું. એમાં દિવ્ય ચેષ્ટા જણાવી દૂધના રેલા કોણીએ ઉતરવા લાગ્યા અને ભગવાન ચાટવા લાગ્યા. આ જોઈને ત્યાં ઊભેલા દેવીદાનને મહાદેવજીએ જે વાત કહી હતી તેનું સ્મરણ થયું. ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો. મહારાજને પ્રાર્થના કરી, હે ભગવાન, મને તમારી સેવામાં રાખો. ભગવાન કહે, અમે તમને બોલાવવા જ આવ્યા છીએ. એ રીતે શ્રીજી મહારાજે દેવીદાનને પોતાની સાથે લીધા અને બ્રહ્માનંદ સ્વામીને સોંપ્યા. સ્વામીએ દીક્ષા અપાવી.
દેવાનંદ સ્વામી નામ પાડ્યું. દેવાનંદ સ્વામીએ પોતાના ગુરુ બ્રહ્માનંદ સ્વામી પાસેથી કાવ્યનો અભ્યાસ કર્યો. ઈષ્ટદેવની કૃપાથી અને ગુરુની કૃપાથી થોડા સમયમાં સિદ્ધ કવિ બની ગયા. દેવાનંદ સ્વામી જ્યારે સંગીત શરૂ કરે ત્યારે રાગ અને રાગિણીઓ મૂર્તિમાન હાજર થતા.
દેવાનંદ સ્વામીનો બીજો ભાગ જોવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.